અત્યારે તો આ જે જાહેરાત થઈ છે, મને એવું લાગે છે કે જેતપુરના કેમિકલયુક્ત પાણી જે છે એને એ પાણી ન આવે એના માટે પોરબંદરમાંથી જે લોક સમર્થન મળી રહ્યું છે, જે એનો વિરોધ થઈ રહ્યો છે, આ વિરોધને દબાવવા માટે જાહેરાત થઈ એવું મને સ્પષ્ટપણે લાગે છે. બીજા નંબરમાં કહીએ તો મહાપાલિકા થવાથી સુવિધાઓમાં જરૂરથી વધારો થતો હોય છે, સાથે સાથે કરવેરાઓમાં પણ વધારો થતો હોય છે. અત્યારે જે પાલિકાનું ભ્રષ્ટાચારનું રોલ મોડેલ છે, જો આ રોલ મોડેલ મહાપાલિકા થવાથી પણ કન્ટિન્યુ રહેવાનું હોય તો મહાપાલિકા બિલકુલ ના કરવી જોઈએ, કારણ કે અલ્ટિમેટલી બોજ છે પ્રજાના ખીચામાં જ જવાનો છે ને પ્રજાઓ જો પૈસા આપવા અને કરવેરા ભરવા છતાં જો સુવિધાથી વંચિત રહેવાની હોય તો હું એવું માનું છું કે બિલકુલ આ નિર્ણયને અટકાવવો જોઈએ. બીજા નંબરમાં પોરબંદરમાં હવે લોકશાહી જેવું બહુ કંઈ વધવા દીધું નથી. જે કંઈ નિર્ણયો હોય છે એ ઠોકી બેસાડવામાં આવે છે અને જેતપુરની પાણીની પાઇપલાઇન છે આનું સૌથી મોટું ઉદાહરણ છે. આ કોના ઇશારે થાય છે ભગવાન રામ જાણે, પણ આ નિર્ણય છે એ બહુ ખોટો છે ને પોરબંદર માટે ખૂબ જ ગેરવ્યાજબી છે. એટલે પાલિકાના સંદર્ભે આ વાત પણ ગેરવ્યાજબી છે, પણ આ મુદ્દો આની સાથે આટલા માટે મને કનેક્ટેડ લાગે છે કે આ આ આટલો જનસમર્થન આના વિરોધમાં મળી રહ્યું છે એને દબાવી દેવા માટે કરવામાં આવે છે. જ્યારે કોઈ કંપની છે એ પોતાના યુનિટને મોટો કરવા માગતી હોય એને એક્સપાન્શન કહેતા હોય છે. એટલે મહાપાલિકામાંથી પાલિકામાંથી મહાપાલિકા થાય ત્યારે એક જાતનું એક્સપાન્શન જ હોય છે. પણ એ ક્યારે હોય છે? જ્યારે કંપની છે પ્રોફિટમાં હોય છે, બહુ વૈશ્વિક લેવલે ધંધો કરતી હોય છે અને એનું વાઇડ સ્વરૂપ થઈ જાય છે ત્યારે હોય છે. અત્યારે પોરબંદરના લોકોમાં જોવા જઈએ તો રોજગારી અને ઉદ્યોગોની સમસ્યા છે જ અને લોકોની ખરીદ શક્તિ એટલી બધી નથી કે આટલા બધા એક્સપાન્શનની જરૂર હોય. જો આમાં સત્તાધીશોએ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કર્યું હોય કે વાસ્તવમાં પોરબંદરના પીપલ ઓફ પોરબંદર એટલે પોરબંદરવાસીઓની ખરીદ શક્તિ વધી છે એવું હોય તો જરૂરથી મહાપાલિકા કરવી જોઈએ, એમાં બિલકુલ વાંધો નથી. પણ જે રીતના પોરબંદરનો સિનારીઓ છે અને પોરબંદરની જે ખરીદ શક્તિ છે એ જોતાં મને એવું લાગે છે કે જો કરવેરાઓનો બોજ વધારે પડતો નાખવામાં આવશે તો પોરબંદર માટે પોરબંદર લોકોની ખરીદ શક્તિ વધારવાની પ્રાથમિકતા પણ આપવી પડશે. એટલે આ બાબતે હું ચોક્કસ એવું કહીશ કે પોરબંદરમાં લોકશાહી ટકી રહે એવા પ્રયત્નો કરવાની જરૂર છે, એ ચાહે મહાપાલિકા થાય કે મહાપાલિકા ના થાય. અને જો ભ્રષ્ટાચારનું અત્યારે જે પાલિકામાં રોલ મોડલ છે અને બેફામ ભ્રષ્ટાચાર જે કરવામાં આવે છે, મહાપાલિકા કરીને પણ જો આ જ ભ્રષ્ટાચાર અને આ ભ્રષ્ટાચારીઓને મોટા કરવા માગતા હોય તો હું હાથ જોડીને વિનંતી કરું છું કે આ નિર્ણયને મોકૂફ રાખે.